મિત્રો, માતા મેલડીનો ભૂવો ગુસ્સામાં આવી અને માતા મેલડીને કૂવામાં નાખી દે છે અને પછી કૂવામાં રહી અને મારી મેલડી જે ઇતિહાસ રચે છે તે ખરેખર જોવા જેવું છે. તો ચાલો મિત્રો, આ ઘટનાને વિસ્તારથી જોઈએ. મિત્રો, વાલજી અને કરસનજી બંને સગા ભાઈ છે અને બંને ભાઈઓની વચ્ચે લગભગ આઠ એક વીઘા જમીન છે અને ખેતરના વચ્ચોવચ્ચ એક કૂવો છે અને કૂવાની પાસે એક ઝાડ નીચે એમના બાપ દાદાએ માતા મેલડીને બેસાડી છે. તેથી હવે એમના બાપુજી તો છે નહીં, તેથી આ બંને ભાઈઓ એમના પરિવાર સાથે રહે છે અને નાના ભાઈ વાલજી રોજ સાંજ સવાર માતા મેલડીના ધૂપ દીવા કરે છે અને આમ આરામથી આ બંને ભાઈઓનું પરિવાર રહે છે. અને ત્યારે મિત્રો, આ પરિવારમાં એકવાર એક ઘટના એવી બને છે કે આ વાલજીનો એકનો એક દીકરો બીમાર પડે છે. તેથી શરૂઆતમાં તો આ વાલજી કાંઈ વધારે ગંભીર લેતા નથી અને ત્યાં આજુબાજુના ગામના નાના નાના ડૉક્ટરોની દવા કરાવે છે. અને ત્યારે બીજી બાજુ હવે આ કૂવામાં પાણી સુકાઈ જાય છે. તેથી એક બાજુ દીકરો બીમાર છે તો બીજી બાજુ કૂવામાં પાણી નથી. તેથી હવે આ વાલજી તો વધારે ચિંતામાં પડી ગયા. અને ત્યારે કરસનજી આવીને કહે છે કે હે ભાઈ વાલજી, આ તારા દીકરાની હાલત તો જો, દિવસે ને દિવસે વધારે ને વધારે ખરાબ થતી જાય છે. તો એક કામ કર, આને ક્યાંક અમદાવાદની મોટી હોસ્પિટલમાં લઈ જઈ અને રિપોર્ટ કરાવ તો આનો કાંક ઉકેલ મળે. અને આની બીમારી તો જો આજે દોઢ દોઢ મહિનો થઈ જવા આવ્યો છે તો પણ મટવાનું નામ લેતી નથી. માટે હવે આ બીમારીને હલકામાં લેવાની જરૂર નથી અને તમે હવે મોટા હોસ્પિટલમાં લઈ જાઓ. અને ત્યારે આ વાલજી કહે છે કે મોટાભાઈ, તમારી વાત તો સાચી છે, પણ એક બાજુ આ બીમાર છે તો બીજી બાજુ કૂવામાં પાણી નથી, તો હવે આપણા આ ખેતરમાં ઊભા પાકનું શું થશે? અને ત્યારે કરસનજી કહે છે કે હે વાલજી, તમે આપણા ખેતરોની ચિંતા ના કરો, કેમ કે આપણા પાડોશીમાં જે પાણીનો બોર છે ને એમને મેં વાત કરી નાખી છે અને તેઓ આપણને પાણી આપવા માટે તૈયાર છે. માટે આ ખેતરોની ચિંતા ના કરો, એ બધું હું સંભાળી લઈશ, પણ તમે આપણા દીકરા મગનને ક્યાંક મોટી હોસ્પિટલમાં લઈ જાઓ. કે ભલે ભાઈ. અને આમ આટલી વાત કરી અને રાત્રે વાલજીએ અમદાવાદની હોસ્પિટલમાં જવા માટે રાત્રે બધી તૈયારીઓ કરી નાખી છે. અને બીજા દિવસની વહેલી સવારે ઉઠી અને નાહી ધોઈ અને પહેલાં માતા મેલડીના મંદિરે આવે છે અને મંદિરમાં માતાજીનું શ્રીફળ હતું અને એને હાથમાં લઈ અને કહે છે કે હે મારી મેલડી, આ શ્રીફળ નહીં પણ માતા મેલડી તને અમે સમજીએ છીએ અને તને હંમેશા પગે લાગીએ છીએ.
પણ હે માડી, આજે મારા દીકરાના રિપોર્ટ તારે સુધારવાના છે અને એની બીમારી તારે મટાડવાની છે. અને આમ આવી અરજી આપી અને વાલજી પહોંચે છે અમદાવાદની હોસ્પિટલમાં અને ત્યાં જઈ અને પોતાના દીકરા મગનના રિપોર્ટ કરાવે છે. ત્યારે રિપોર્ટમાં ડૉક્ટર પણ ચોંકી ગયો અને વાલજીભાઈને પોતાની ઓફિસમાં લઈ જઈ અને એકાંતમાં કહે છે કે હે વાલજીભાઈ, આ તમારા દીકરાના પેટમાં બગાડ થઈ ગયો છે અને તેની બંને કિડનીઓ ફેલ થઈ ગઈ છે, માટે આનું હવે કાંઈ નહીં થાય, માટે તમે આને ઘરે લઈ જાઓ, આના પાછળ તમે ખોટા ખર્ચા કરશો નહીં અને આ કદાચ એક દોઢ મહિનો જીવશે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ વાલજીના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને આંખમાંથી ટપ ટપ આંસુડાની ધાર વહેવા લાગી. પણ વાલજી આટલી જલ્દી હિંમત હારે એમ ન હતો, તેથી આંખોને લૂછી નાખી અને પોતાના દીકરાની પાસે હસતા મોઢે જાય છે કે ચાલ મગન, અહીંયા તને કોઈ તકલીફ નથી દેખાતી, બધા રિપોર્ટ નોર્મલ આવે છે, તો આપણે બીજે પણ ચેક કરાવીએ. અને આમ કહી અને બીજી હોસ્પિટલના રિપોર્ટ કરાવ્યા ત્યારે એવો જ રિપોર્ટ આવ્યો કે તમારો દીકરો હવે એક દોઢ મહિનાનો મહેમાન છે, આની પાછળ વધારે ખર્ચા કરાય નહીં. અને તેથી આ વાલજી તો ભાગી પડ્યા અને ત્રીજી હોસ્પિટલમાં જઈને રિપોર્ટ કરાવે છે ત્યારે પણ એ જ રિપોર્ટ આવે છે. તેથી હવે વાલજી સમજી ગયા કે હવે મારો દીકરો નહીં બચે. અને પછી તો દીકરા મગનને લઈ અને પાછા ઘર તરફ વળ્યા છે, પણ દિલમાં અપાર વેદના ભરેલી છે અને દુઃખ તો ઘણું બધું થાય છે, પણ સાથે એમનો દીકરો મગન છે, માટે એમની સામે જો રડવા લાગે તો દીકરાને ખબર પડી જાય. તેથી એક બાપ અંદરથી રાડો પાડીને રડે છે અને બહારથી હસે છે. આવી વેદના સાથે પોતાના ઘરે આવે છે. ત્યારે ઘરે આવ્યા પછી એમના ઘરના સૌ માણસો પૂછે છે કે મગનને શું થયું છે? ત્યારે હસતા હસતા વાલજી એટલું કહે છે કે કાંઈ નહીં, એ તો દવા આપી છે તો મટી જશે. અને એમના મોઢા ઉપર નૂર નથી અને અવાજમાં ફિકાસ છે. તેથી કરશનભાઈ ઓળખી ગયા કે આ વાલજી જરૂર કંઈક છુપાવે છે. તેથી તેમનું બાવડું પકડી અને છેટા લઈ જાય છે કે બોલ ભાઈ, મને લાગે છે કે રિપોર્ટ સારા નથી આવ્યા અને બોલ ભાઈ, મગનને શું થયું છે? ત્યારે આ વાલજી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા કે મોટા ભાઈ, ત્રણ ત્રણ મોટી હોસ્પિટલમાં રિપોર્ટ કરાવ્યા, પણ બધી જગ્યાએ બસ એક જ રિપોર્ટ આવ્યો છે કે તમારો દીકરો હવે દોઢ એક મહિનાનો મહેમાન છે અને આની બંને કિડનીઓ ફેલ છે, માટે આની પાછળ હવે ખર્ચો કરશો નહીં. ત્યારે કરસનજી પણ રડી પડ્યા કે આપણો મગન એક મહિનો જ જીવશે. પણ પોતાના આંસુડા લૂછી અને નાના ભાઈને આશ્વાસન આપતા કહે છે કે હે ભાઈ, જ્યારે ડૉક્ટરોનું ભણતર જ્યાંથી પૂરું થઈ જાય ને ત્યાંથી દેવી દેવતાઓનું ભણતર શરૂ થાય છે, અને તે તો બે ટાઈમ આપણી માતાજીના દીવા ધૂપ કર્યા છે, તો તું માતાજી ઉપર વિશ્વાસ રાખ, બધું સારું કરી નાખશે. અને ત્યારે માતાજીનું નામ સાંભળતાની સાથે તો આ વાલજીને એની માતા યાદ આવી અને રડતો રડતો પહોંચ્યો માતા મેલડીના ધૂળના ધડીમલે. અને ત્યાં જઈને આ વાલજી કહે છે કે હે મારી મેલડી, હું જ્યારથી પણ સમજણો થયો ને ત્યારથી બસ તારા નામના દીવા ધૂપ અને તારા ઉપર અપાર શ્રદ્ધા રાખી છે, અને તે મને બદલામાં આ આપ્યું, તો સાંભળ, તારા જેવી દેવીઓને પૂજવાની હવે કોઈ જરૂર નથી. અને આટલું ઘી તો મેં મારા દીકરાને ખવડાવ્યું હોત ને તો એનું શરીર આજે સારું હોત. અને આમ કહી અને આ વાલજીએ તો ગુસ્સાની સાથે એ મંદિરમાં જે માતા મેલડીના નામનું શ્રીફળ પડ્યું હતું તેને હાથમાં લઈને બહાર કાઢ્યું અને એ શ્રીફળને લઈ અને છૂટું કૂવા તરફ ઘા કર્યો અને આ શ્રીફળ હવામાં ઉછળી અને સીધું કૂવામાં જઈને પડ્યું. અને ત્યારે વાલજી કહે છે કે હવે મારો એકનો એક દીકરો રહેવાનો નથી, તો પછી મારો વંશ પણ રહેવાનો નથી, અને જો મારો વંશ નહીં રહે તો આમે તારી સેવા કોણ કરશે? એના કરતાં હવે આજથી તારી પૂજા ભક્તિ બંધ. અને આમ આટલું કહી અને આ વાલજી તો પોતાના ઘરે ચાલ્યા જાય છે. પણ ત્યાં તો કૂવામાં મારી મેલડી પ્રગટ થયા કે અરે કાળા માથાના માનવી વાલજી, તને મારી મેલડી ઉપર એટલો વિશ્વાસ ન હતો કે તું મને આમ કૂવામાં નાખીને ચાલ્યો ગયો. અરે હું એ મેલડી છું કે જ્યાંથી ડૉક્ટરનું ભણતર પૂરું થઈ જાય ને ત્યાંથી મારી મેલડીનો એકડો ઘૂંટાય છે, અને મારા ઉપર તે વિશ્વાસ ના રાખ્યો. પણ જા વાલિયા, તે નાનપણથી મારા ધૂપ દીવા અને મારી સેવા પૂજા કરી છે, તો હું તને એનું ફળ આપું છું કે એક મહિના પછી પણ તારા દીકરાને કાંઈ નહીં થવા દઉં અને એનું દુઃખ હું મેલડી મટાડી દઈશ. અને આજ પછી હે વાલિયા, તારે અને આ મેલડીને હવે છૂટું પડી ગયું સમજ. અને આમ પછી તો માતા મેલડી કૂવામાં જ બેસી ગયા. અને આ બાજુ એક મહિનો વીત્યો અને આમ કરતાં કરતાં બે મહિના વીત્યા અને આમ કરતાં કરતાં ત્રણ ત્રણ મહિના વીત્યા. પણ આ મગન તો ખાઈ પીવે અને મોજ કરે છે, પણ એને તો નખમાંય ક્યાંય દુઃખ દેખાતું નથી. તેથી વાલજી કરસનજીને કહે છે કે ભાઈ, મારો દીકરો તો સાજો થઈ ગયો છે, પણ લાય એકાદ રિપોર્ટ તો કરાવું. અને ત્યારે આ વાલજી ફરી એ જ હોસ્પિટલમાં ત્રણે ત્રણ જગ્યાએ ત્રણ વાર રિપોર્ટ કરાવે છે, તો એ દીકરાના ત્રણેય જગ્યાએ રિપોર્ટ નોર્મલ આવે છે અને એને તો ક્યાંય નખમાંય કોઈ તકલીફ નથી. તેથી વાલજી હરખાતા હરખાતા પાછા પોતાના ઘરે આવે છે કે ભાઈ, તમારી વાત તો સાચી પડી હો, અને મારા દીકરાને કોઈ તકલીફ નથી, એ તો સાજો છે. અને ત્યારે કરસનજી કહે છે કે આ બધો આપણો કમાલ નથી, પરંતુ આપણા ખેતરમાં બેઠીને એ આપણા એકોતેર પેઢીના વડવાની માતા મેલડીનો ચમત્કાર છે, અને આવા ડૉક્ટરોના રિપોર્ટ તો મારી મેલડી સિવાય બીજું કોણ બદલી શકે?
અને ત્યારે ફરી વાલજીને માતા મેલડીની યાદ આવી અને પહોંચે છે માતાજી મેલડીના ધૂળના ધડીમલે, પણ ત્યાં માતા મેલડીનું શ્રીફળ નથી. તેથી તેઓ કૂવામાં જઈને જુએ છે, પણ ત્યાં પણ એ શ્રીફળ દેખાતું નથી. અને ત્યારે વાલજી બે હાથ જોડીને કહે છે કે હે મારી મેલડી, મારી ભૂલ થઈ ગઈ માં, મને માફ કરી દો. પણ ત્યારે મારી મેલડી તો કૂવામાં મૌન ધારણ કરીને બેસી ગઈ છે. અને આ મેલડીને કૂવામાંથી બહાર કાઢવા માટે પછી તો આ વાલજીએ કેટ કેટલા ભૂવા લાવ્યા, ગામડે ગામડાઓના ભૂવા લાવી દીધા, અને એમ છતાં પણ માતા મેલડી તો કાંઈ જવાબ આપતી નથી અને કોઈ તોડ મળતો નથી. અને મળે પણ ક્યાંથી, કેમ કે આ તો મારી લોઢાના દાંતવાળી મેલડીનો પ્રકોપ હતો. અને આમ કરતાં કરતાં દીકરો હવે મોટો થઈ ગયો અને આ વાલજી હવે વૃદ્ધાવસ્થાએ પહોંચ્યા અને દિવસે ને દિવસે નાની મોટી તકલીફો હવે એમના ઘરમાં આવવા લાગી. ત્યારે હવે વાલજી સમજી ગયા કે હવે મારો આ સમય ધરતી ઉપર પૂરો થઈ જવા આવ્યો છે અને માતા મેલડી તો રિસાઈને કૂવામાં બેઠા છે, પણ મારા દીકરાને આ વાતની તો કાંઈ જાણ નથી, માટે મારે એમને બહાર લાવવા પડશે. અને પછી તો એમને ચાલવાની તો હિંમત નથી અને એમ છતાં પણ લાકડીના ટેકે ટેકે હિંમત ભેગી કરી અને આ વાલજી કૂવાના કાંઠે આવે છે અને કૂવામાં બે હાથ જોડીને કહે છે કે હે મારી મેલડી દેવ, માડી મને ખબર છે કે મેં મૂરખે ખૂબ મોટી ભૂલ કરી છે, પણ માડી આ ભૂલ મારી હતી અને હવે તો હું થોડા જ દિવસનો મહેમાન છું અને હવે પછી તો મારો જન્મ આ ત્રિલોકનો નાથ કોણ જાણે કે આ કાગડા કૂતરામાં આપી દેશે, પણ હવે તો મારો અને તારો ભેટો ક્યારેય થવાનો નથી. તો આ છેલ્લી ઘડીએ આવેલા આ તારો ભૂવો વાલજી તારી માફી માગે છે કે હે મારી મેલડી, મારી આ ભૂલની સજા મારા દીકરાને ના આપતી અને મને જે સજા આપવી હોય તે મને આપી દે, પણ માડી તું હવે કૂવામાંથી બહાર આવી જા અને મારા દીકરાઓ તારી પૂજા ભક્તિ કરશે. અને આમ આવો વિલાપ કરી અને આ વાલજી તો એ કૂવાના કાંઠે બેઠા બેઠા ખૂબ રડે છે અને પછી સાંજના સમયે પાછા પોતાના ઘરે આવે છે. અને ઘરે આવ્યા પછી સાંજના સમયે બંને ભાઈઓનું પરિવાર સાથે જમવા બેઠું હોય છે. અને ત્યારે કરસનજીની નવ એક વર્ષની દીકરી હાકોટો કરીને ધૂણવા લાગી. અને ત્યારે કરસનજી અને વાલજી એમની પાસે જઈને પૂછે છે કે માડી તમે કોણ છો અને આ બાળકીને કેમ ધૂણવા ઉતર્યા છો? ત્યારે એ બાળકી એટલું બોલી કે હે વાલિયા, હું બીજું કોઈ નહીં પરંતુ આજથી પચીસ વર્ષ પહેલાં તે મને મેલડીને કૂવામાં નાખી દીધી હતી ને, એ હું મેલડી બોલું છું. અને ત્યારે કરસનજી આટલું સાંભળીને કહેવા લાગ્યા કે હે વાલજી, તમે માતા મેલડીને કૂવામાં ક્યારે નાખ્યા? અને ત્યારે વાલજી કહે છે કે મારા દીકરાના જ્યારે ખરાબ રિપોર્ટ મેં સાંભળ્યા ને ત્યારે હું ભાન ભૂલી બેઠો અને એમ કહી બેઠો કે જો માતા મેલડીના બેઠે જો ઘરમાં આવા દુઃખ આવતા હોય તો પછી આવી દેવીઓને પૂજવી શું કામ? અને આવું વિચારી અને મેં માતા મેલડીના શ્રીફળને કૂવામાં નાખી દીધું હતું. અને ત્યારે કરસનજી કહે છે કે હે વાલજી, તમે ખૂબ મોટો અપરાધ કર્યો છે, આ વાતની જાણ મને તો કરવી હતી. અને ત્યારે ફરી આ બાળકી બોલી કે વાલજી, તે નાનપણથી જ મારા દીવા ધૂપ અને મારી ભક્તિ કરી હતી ને, એના બદલા સ્વરૂપ તારા દીકરાને મેં જીવનદાન મેલડીએ આપ્યું છે, નહીતર એ તો એક જ મહિનાનો મહેમાન હતો અને આજે પણ હું એ કૂવાના તળિયે આસન વાળીને બેઠી છું. પણ ત્યારે આખું પરિવાર રડી પડ્યું કે માડી, તારા લીધે અમારો મગન હજી જીવે છે, તો માડી હવે તું ખમૈયા કરો અને આ કૂવામાંથી બહાર આવો તો અમે આખું પરિવાર તારી ભક્તિ કરીએ. અને ત્યારે માતા મેલડી રીઝે છે અને કહે છે કે જા વાલિયા, આજે હું મેલડી તને માફ કરું છું અને ફરીવાર મારું જ્યાં મંડાણ માંડેલું હતું ને ત્યાં મારી સ્થાપના કરજે. અને એ કૂવો આજે વર્ષોથી સુકાઈને પડ્યો છે ને, તો જા વાલજી, આજે હું તને ધીજ આપું છું કે મારું બેસણું કર અને જો એ કૂવામાં પાછા નીર લાવું અને પછી તો ભલે સાત સાત વર્ષના દુકાળના ઓળા ઉતરે તો પણ જો એ કૂવામાં પાણી સુકાવા દઉં ને એ તો તો હે વાલિયા હું તારી મેલડી ના કહેવાઉ બાપ. અને મિત્રો, આમ પછી તો માતા મેલડીની બહાર સ્થાપના કરે છે અને કૂવામાં પાણી આવે છે અને એ કૂવાનું પાણી સુકાતું પણ નથી. તો મિત્રો, આવા ચમત્કાર મારી લોઢાના દાંતવાળી મેલડી કરી જાય છે. તો મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આપણી ચેનલ આજે જ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.